Sabar Aawaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. બહુચરાજી મામલતદાર દ્રારા નોટિસ વગર મકાન તોડાતા ગ્રામજનોમાં ઉઠ્યો રોષ. બહુચરાજી બેચર ગામમાં રસ્તાના મુદ્દે ગંભીર વિવાદ ઊભો થયો હોવાનું સામે આવ્યું. ગામમાં અગાઉથી કાયદેસર રસ્તો હોવા છતાં તે રસ્તાની વચ્ચે મકાન બનાવી દેતા રસ્તો બંધ થવા પામ્યો હતો. આ બાબતે રસ્તાનો ઉપયોગ કરતા પ્રજાપતિ વાસ અને ઠાકોર વાસના લોકોએ મામલતદાર કચેરીમાં લેખિત અરજી કરી હતી. પ્રાપ્ત માહિતી મુજબ, આજ રોજ બહુચરાજી મામલતદાર પોલીસ બંદોબસ્ત સાથે JCBથી મકાનના આગળના ભાગને તોડવાની કામગીરી કરવામાં આવી, પરંતુ વિવાદાસ્પદ રસ્તાના હકદારોની ના હોવા છતાં ચમનજી ઠાકોરના બાથરૂમ ચોકડી દિવાલ તોડી નાખવામાં આવ્યું હતું. સૌથી ગંભીર બાબત એ છે કે મકાન માલિકને કોઈપણ પ્રકારની પૂર્વ નોટિસ આપવામાં આવી ન હતી. સ્થાનિક લોકોના જણાવ્યા અનુસાર, જે રસ્તો બનાવવામાં આવ્યો છે તે તેમનો કાયદેસરનો રસ્તો નથી. રસ્તાના હકદારોએ મામલતદારને સ્પષ્ટ જણાવ્યું હતું કે તેમનો કાયદેસર રસ્તો વર્ષોથી આ નથી, બીજા સ્થળે છે, અમને તે જ રસ્તો કરી આપો, અમે આ રસ્તો ચાલવા માંગતા નથી અને ત્યાં જ રસ્તો ખુલ્લો કરવા માંગે આવે. તેમ છતાં મામલતદાર દ્વારા કહેવામાં આવ્યું કે હું તમારા માટે નવરો નથી, રસ્તો કરી આપ્યો છે, તમારે ચાલવું હોય તો ચાલો, નહીં તો ના ચાલશો. રસ્તાના હકદારોનો દાવો છે કે તેઓને જે રસ્તો આપવામાં આવ્યો છે ત્યાં તેમનો કોઈ કાયદેસર હક નથી ને તેઓ તે સ્વીકારવા તૈયાર નથી. બીજી તરફ બીજી બાજુ ચમનજી ઠાકોરને કોઈ જ પ્રકારની નોટિસ કે જાણ કર્યા વગર અને તેમની ગેરહાજરીમાં તોડી નાખવામાં આવતા માનવતા અને કાયદાની પ્રક્રિયા પર પ્રશ્ન ઊભા થયા છે. આ સમગ્ર ઘટનાને લઈ ગામમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. લોકો હવે ઉચ્ચ અધિકારીઓ સમક્ષ ન્યાયની માંગ માટે તજવીજ કરવામાં આવનાર છે ને દોષિત અધિકારીઓ સામે તપાસ તથા યોગ્ય કાર્યવાહી કરવાની માંગ ઉઠી છે. રિપોર્ટર ભગવતસિંહ ઝાલા, બેચરાજી.
અમારો રસ્તો એ જે છે એ રસ્તો મારો ખુલ્લો જોવે, જૂનો ખુલ્લો મારે જોવે, બીજો રસ્તો નહીં અમારે જોતો.
જૂનો, બીજા રસ્તે અમારે નહીં હેડવું.
હા.
અમારે જે જૂનો રસ્તો હોય ને એ જ અમારો ખુલ્લો જોવે, અમારે બીજા રસ્તે હેડવાનું નહીં.
હા, અમારો જે રસ્તો છે એ રસ્તો અમારે જોવો, બીજો રસ્તો એક કઈ ના જોવો.
બોલવાનું હોય.
હું પૈણી આવી 50 વર્ષથી પૈણી આવી, ખુલ્લો હતો પણ આ લોકોએ બંધ કર્યો. આ 10 વર્ષ જ છે, વધારે નહીં થયો. મારો છોકરો પૈણાયો તારા ઘર નતું.
આવા ન્યૂઝ જોવા માટે Sabar Aawaz YouTube ચેનલને સબસ્ક્રાઇબ કરો અને લાઇક કરો, જેથી હવે પછીના દરેક સમાચાર સબસ્ક્રાઇબ કરેલા હશે તેઓને નવા સમાચારની માહિતી મળી જશે.